તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં? તો મજામાં તો છો? તો સ્વાગત છે મારી ચેનલ આર આર જલવા વ્લોગમાં. અને આજે અમે આવી ગયા છે અમારા ધરાબા ઉપર રીલ શૂટ કરવા. સરસ મજાની રીલ શૂટ કરવા અમે ધરાબા ઉપર આવી ગયા છીએ અને રીલ શૂટ કરી નાખી. હવે બેઠા હતા અહીં, કેવું મસ્ત લાગે, આમ જંગલમાં બેઠા હોય ને એને જેવું લાગે, સરસ.
મસ્ત વાતાવરણ ગાઈસ, જો અમારા અગાસીનું વાતાવરણ કેવું છે મસ્ત. અમારે જમરૂખડી હે, આ હે, આ હે, આ હે, આ અને આયા છે રોડ અને આયા બેઠી છે રિંકી. તો ગાઈસ મસ્ત મજાના શું કે અમારે અગાસીનું વ્યૂ છે. તો આવી ગયા છે સવાર સવારમાં અહીંયા રીલ્સ શૂટ કરવા. રિંકી તો શું કે બે ત્રણ રીલ્સ શૂટ કરી છે હે ને, અને બે ત્રણ ઓલા ફરમા શું કહેવાય ફરમાઈશના વિડીયો થોડાક બનાવ્યા અને રીલ શૂટ કરવી છે ને બહુ મજાની આનંદ લેવી છે અમે અહીંયા. હું કેવું રિંકી તારે? અને
ના હો, અમે આનંદ લઈએ છીએ. બોલો,
બહુ એટલે બહુ ફૂલ એટલે ફૂલ આનંદ
બહુ એટલે બહુ મજા આવે છે. અને કાલનો માળનાથનો વિડીયો તમને કેવો લાગ્યો એકવાર જરૂરથી કોમેન્ટ કરી દેજો. તમે બધા જોવો છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા, અમારે ત્યાં પ્રોબ્લેમ છે. સબસ્ક્રાઈબ કરી દો ભાઈ, સબસ્ક્રાઈબ કરી દો.
સબસ્ક્રાઈબ કરો યાર તમે, એ જ બે તકલીફ પડે, સબસ્ક્રાઈબ નથી કરતા.
તો પછી
લાઈક કરતા જાઓ, શેર કરતા, કોમેન્ટ નથી કરતા. કોમેન્ટ તો કરો, મેં કેવો વિડીયો બનાવી એની પછીમાં એવો
ન ગમતો હોય તોય તેને ગમતો હોય તોય
જગ્યાએ તમે જાઓ કારણ કે તો મસ્ત એક ચેલેન્જ વિડીયો લાવો, કઈ ચેલેન્જનો વિડીયો, એ ચેલેન્જ વિડીયો એવો કોમેન્ટ કરજો એકાદી મસ્ત.
તો શું કહેવાય, બપોરનો ટાઈમ થઈ ગયો છે ને બકાલું ખૂટી ગયું છે, તો બપોરના પોરના ભાગ્યા છે બકાલું લેવા. જો આ તે રેડી થઈ ગયા છે. જો તમને એમ થતું છે કે હમણાં રસોઈ બનાવતા હતા અને પાછા વળી બકાલ લેવા ભાગ્યા, એટલે શાક ને એવું બધું બનાવીને જ જઈએ છીએ કાં પછી હાનકોના વાંધો નહીં ને. ભરતનગરમાં જઈએ છીએ, ત્યાં અત્યારમાં બહુ ટ્રાફિક હોય છે. આ હારું નાનું વરસાદ આવે ને તે માખ્યું બહુ કંદડે છે. હમણાં હું મરસું ભેળવતી હતી ને અહીંયા, એ તે એક ઈળે હું હાવણે હાવણેથી ત્રણ ચાર વાર બહાર મૂકો ગઈ ને તોય વાહે વાહે આવે, વાહે વાહે આવે. બોલો, લાલ કલરની.
અમે હું કે બકાલો લઈ આવ્યા, અહીંયા એક રિંકી રિંગ માસી મળ્યા હતા, કપડા લેતા કપડા લેતા. હું કે કીધી રિંકી દુકાન વાળા માસી <laughs> ડ્રેસ લેવા ગયા ને
એક્સક્યુઝ મી, જોતા હતા કપડા કે એમ હમણાં કે ઓ મેડમ એક્સક્યુઝ મી.
બાજુવાળા બીજા બેન હતા ને એમ કે એક્સક્યુઝ મી વાળા બેન તે એટલા દાંત કાઢી બટાવડી, એટલા ઉંમરના બેન હતા, એક્સક્યુઝ મી.
હા, એક્સક્યુઝ મી.
તો રિંકી આ બધા જો નાય છે રિંકી ની. મને મારથી રહેવાતું નથી, મારે જવું પડશે એવું લાગે છે. ઓ આજે શું કે રિંકી, શું કે મારે ગાડી ધોવે છે, જો જો.
એટલે તું નાવા નો આવું, એટલે તું નાવા નો આવું ભાઈ.
ગાઈસ ભાઈ આવી ગયા પાછા રીલ બનાવવા. અને ભાઈ આ શું કે માણસ ગુસ્સા બહુ કરે ભાઈ, જો આ જોયું ખબર નહીં ભાઈ હું કે થોડીક એને શું કહેવાય, થોડીક રીલ ન ચડે ને કે અમારે સેટ ન થાય ને તરત ગુસ્સો કરે છે.
ગુસ્સો ના કરતે.
આવા
કામની કામ કરવાની વસ્તુ હોય ને ત્યારે કામ કરી લેવાનું હોય. આ તો આપણે કામ કરતા હોય ને માણસો ઊભા ઊભા રીલ જોતા હોય એ પછી ગુસ્સો જ આવે.
એટલે ભાઈ હું રીલ ગોતતો હોઉં, મેં આવી કેવી રીલ જોવી, કેવી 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 ટાઈપની બનાવી છે રીલ્સ એમ.
અરે અરે ચોવીસે ચોવીસ કલાક રીલ ગોતતા હોય, પણ અહીંયા આવવાનું વિડીયો બનાવવાનું થાય ને ત્યારે એમ થાય કે ભાઈ ના ના કે જડી જ નહીં.
એટલે એટલે એ હું કેવું ભગવાન, હવે ભગવાન જાણે તો ભાઈ શું કહેવાય, વાંક કોનો છે એમ. વાંક મને તો આનો જ લાગે.
મને તમારો જ લાગે.
<laughs> જોયું ગાય મસ્ત વાત.
હા,
અમારા ગામમાં ગાય વાવ્યું નથી અમારા ઘરે હજી, બોલો.
અમાર ઘરે તો કાંઈ નથી વાવ્યું, જમીન ફૂકાય તો ને.
હે ઉકાજ નહીં ત્યાં કાંઈ શું એક બે દી શું કહેવાય ખાલી વાવવાનો મોકો મળે તો બધા વાવી દેવી હે ને, સૈણા બીણા <laughs> સીબડા બીવડા. તો શું કહેવાય થોડોક મોકો મળે, થોડોક વરસાદ રહી જાય બે ત્રણ દિવસ, બે ત્રણ દિવસ તો નહીં કદાચ સાત આઠ દસ દિવસ વરસાદ ન આવતો તો થોડી ખરખી વરાપ નીકળે ને તો અમે બધા કહે છે હું કે વાવી દેવી કે નહીં રીંગી.
અમારે તે બાજરો વાવવાનું છે.
હે બાજરો દૂધિયા ને એવું રીંગણી રીંગણા ની ઓલી વખતે રીંગણી રીંગણા કર્યા હતા ઓલી વખતે, પણ મજા ન હોય એટલે આ વખતે નથી કરતા.
આ વખતે બીજા નહીં હો, રીંગણાય નહીં હો. મજા તો આવી ગઈ, ફૂલ મજા આવી ગઈ, પણ આ વખતે નહીં.
તો
અમે ખાલી ટ્રાય મારવા કર્યા હતા, કારણ કે અમારી જમીનોમાં બકાલું ન થાય.
હા ગજાવડા દરિયા કિનારે બે શું કહેવાય કેવરા હોય બકાલું કરવામાં. આ જો જાદુગર કી બેટી જાદુગર કર રહી હે, જો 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 જાતિ હથિયાર એનું.
ગાયું જ દે માણસો.
ગાળું નથી દેતા પણ અમુક માણસોને જે જે વિચારે ને એવું લાગતું હોય કે નહીં કે કે કેવું લાગતું હોય. જો આ માણસ જો
જે માણસ જેવું વિચારે મારા વિશે એ માણસ એવું જ હશે.
તું <laughs> વિચાર્યું એને હું કહેતી હતી ઈ એવું એને ગાય અને શું કહેવાય કે પછી મને કે જોયું જો કે રિંકી ઉતરી ગયો અહીંથી. જો લે અત્યારે સ્ટેન્ડ લે,
એના
તું મારી જાવ અહીંયા. ફોન તો લે તારો, ફોન તો લે રિંકી.
તમે નહીં ઉતરી જાઓ.
હા ઉતરી જાય. ઓ રિંકી ધુકો મારી ગયો ભાઈ. હે લે અમારે રિંકીને લાગી ગઈ છે ભૂખ ને એ સો ભાગી છે. શું કહેવાય ઓલો નાસ્તો લેવા, નાસ્તો લેવા કે શું લેવા,
નાસ્તો લેવા જાવ.
નાસ્તો લેવા ના જાય ભાઈ, ક્યાંક જાય છે ભાઈ. લે હાલ લે રિંકી ભાગી ભાઈ, રિંકી ભાગી, રિંકી ભાગી, હઈ હઈ ભાગી ભાગી ભાગી. હાલે ઓલા ભાઈને કાગડો છત્રી થઈ ગઈ, જો છત્રી થઈ કાગડો થઈ ગયો, હાલ લે. એ ભાઈ બેન મજા આવી ગઈ, કાગડો છત્રી થઈ ગઈ, હાલ લે. એ તો ભાગ્યો કાગડો છત્રી લઈને ભાગ્યો, કાગડો થઈ ગયો. લે ગાઈસ તો રિંકી આવી છે, શું કહેવાય છત્રી તો લઈને ગઈ છે પણ એ પલ્લી ના આવવાની છે, આવે છે ધીરે ધીરે. જો આગળ અહીંથી આવશે ખૂણામાંથી. આવી નહીં એનું આવી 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 જો પલ્લી ગઈ, આવી પડી.
એટલે કહેતા હા કે તમે ન જવાય, ખબર હોય ને મને તમારા ચપ્પલ ચપ્પલ તોડી નાખ્યું ને હું કહેવાય પડી જો બગડી, ક્યાં બગડી? ઓય બાપા જો બગડી. ગાઈસ રિંકી પડીને આવી જો, કેમ કરતા પડી? જો જો બગડી આખી બગડીને આવી,
ચપ્પલ
ચપ્પલ તોડીને આવી ને હું કે બગડી નહીં આવી, કેમ કરતા પડી?
હું તો અમાર મોજમાં મોજમાં જાતી તો કોણ ખબર અચાનક પડી.
<laughs> અચાનક ક્યાંથી પડાઈ જાય?
હાસુ બસ અચાનક એમને પડાઈ ગયું. ફટસર આમ આડી જ પડી એક સાઈડ તો આ બધું તો કોરું છે બધું એમને.
<laughs>
પછી હટડ બધા વરસાદના અંદર હતા તો હટડ હું ઊભી થઈ જાવ, એટલે બે બાઈ ઉઠ્યું વાહે દડા દડા એને આવી છું, એ ઊભી રહી કે બાજુ હું ના ના
વાગે નહીં, જબરું શરીર હોય ને કે વાગ્યું હોય એટલે પૂછ્યું હોય, એટલે જાયતી તારે પડી કે આવતી તારે?
એમ જાતી હતી તરત પડી હતી
<laughs>
ન્યા. ઈ તો ઠીક, ઈ તો ઠીક, ન્યા જઈને પડી, અહીંથી જઈને પડી તો ઓલા માસી તો માસી હું કહું ગાજર કેટલા એમ પૂછતી હતી, હે તે કે નહીં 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 એમ કે ટીંડોરા નાખું ઓલું હેઠે પાડી દીધું ગારામાં.
કોઈ તે શું કામ કર્યું?
મેં અરે હું આ મળી ગઈ આમ જાતી હતી ટીંડોરાનું ઓલું ઓલું આવે ને પડી ગયું હેઠે.
પૈસા
તો કાંઈ નહીં, વીણ આવ્યા પછી ધોડ આવ્યા.
નો જાતા હોય એને કહેતા હું કહેતો કે હું જાવે માનો નહીં તમે એટલે જ આવા ન જવા દેવાય, કઈ કરીને કામ થોડુંક હોય કરીને આવ બીજું.
સારું સારું હવે તો યાર
જો પેલી ને આખી બગડી. જાઓ મૂકી જો, લાવો છત્રી. નો પણ હરા છે. આવ તરસમિયા એ જ નામ છે ને.
તરસમિયા એવું એક નંબરનું છે.
પહેલી વાર થયો કે પહેલી વાર આવ્યા અહીંયા, પહેલી વાર
જો તરસમિયા રોડ છે, સરસ મજાનું તળાવ છે. અને આ જો આ ગામડાની વેજા કે બેહેત નહીં આવા નવા.
પહેલી વાર આવ્યા ગાઈસ, પહેલી વાર પહેલી વાર આવ્યા એમ હે ને, એટલે જોઈ પેલા સર્ક આખું હું કે ચક્કર મારવાનું છે, એમ જોયું નથી એટલે પહેલી વાર આવ્યા છે.
હમ સરસ મજાનું તો એક નંબર. અને અત્યારે ભાવનગરમાં હાલ વરસાદ આવ્યો ને એવું સરસ મજાનું લોકેશન થઈ ગયું, એવું થઈ ગયું ને કે તમે વાત જ ન પૂછો. કા
અને જે થોડા થોડા છાંટા આવતા હતા પણ તો એમ આવ્યા, મેં કીધું જોઈ લ્યો, આજ આખી વિઝિટ કરવાની છે આખા ગ્રાઉન્ડની.
ઓકે, અને હાલો તો અમે તમને અમારી સાથે બન્યા રહેજો, અમે પણ તમને વિઝિટ કરાવશું. ચાલો, કેવું સરસ મજાના ઝંડા લખેલ અને અહીં કાંક લખેલા છે, અક્ષર છે કાંક, તરસમિયા, તરસમિયા એમ લખેલું છે ગઈસ.
ચાલો તરસમિયા
એક નંબર છે જો તરસમિયા એમ ઇંગ્લિશમાં બ્લોક.
તરસમિયા લેક, તરસમિયા લેક લખ્યું.
હા,
અમે આવ્યા શું કહેવાય ગાઈઝ વોકિંગ કરવા, પણ આ રિંકીની શું કહેવાય લઈ લીધો કોણ જો, અને એ બેસી ગઈ. વોકિંગ કરવા આવી, કોણ ખાવા આવી?
કોણ ખાવા?
રિંકી શું કહેવાય કોણ ખાવા આવી હતી, પણ મને કેમ કીધું હતું કે આપણે વોકિંગ કરવા જઈએ, એને એના બાદ એને ખાવો તો કોણ હે ને.
પીઝા ખાવા.
<laughs> રિંકીને પીઝા ખાવાની કે શું કહેવાય, ક્યારની કેસ કે પીઝા ખાવ પીઝા ખાવ. એકવાર પીઝા કેવા આવે તને ખબર છે પેલા? હા,
શાખવા.
તો ગાઈસ બસ રિંકીને પીઝા બીઝા ક્યારેક સખાડી દઈશું બસ ગાઈસ. અને હવે અમે અહીંથી પાછું નીકળવાનું છે. આ તો કોણ છે કોણ ખાઈ લઈ પછી નીકળવી હે ને કે. તો આજના વિડીયોમાં કહી દે એટલું એટલું જ.
બસ આજના વિડીયોમાં એટલું જ છે. અને આપણે દસ રમ્યા ગયા હતા ત્યાંથી પાછા ડાયરેક્ટ અહીંયા બી આવ્યા.
હમ.
તો હવે વિડીયો અહીંના લઈને એન્ડ કરી દઈશું. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. Bye bye.